હેલો મિત્રો, હું છું કંપાસપેટી. આજે હું તમને મારી અંદર રહેતા મારા પરિવારના સભ્યોનો પરિચય કરાવીશ. બધા મારી અંદર સાથે સંપીને રહે, હંમેશા તૈયાર વિદ્યાર્થીઓ માટે. ચાલો મળીએ બધાને ફટાફટ.
હેલો મિત્રો, હું માપપટ્ટી છું. હું લંબાઈ માપું અને સીધી રેખા દોરું. મારી મદદ વગર કોઈ આકાર દોરી શકાતો નથી.
હું છું Pencil. હું વિચારોને કાગળ પર જીવંત બનાવું છું. જો ક્યારેક ભૂલ થઈ જાય તો ચિંતા નહીં, મારો મિત્ર રબર જિંદાબાદ, જે મારી ભૂલો દૂર કરી મને ફરી લખવાની નવી તક આપે છે.
હા, હું છું રબર, પેન્સિલનો સાચો મિત્ર. જ્યારે તે ભૂલ કરે છે, હું પ્રેમથી એની ભૂલો સાફ કરી દઉં છું. મારું કામ છે દૂર કરવું નહીં, પરંતુ સુધરવાની તક આપવી. હું દરેકને નવી શરૂઆતનો વિશ્વાસ આપું છું.
હું છું ગણિતનો ફરતો જાદુગર. હું છું પરિકર. મારો દરેક ફેરો એક નવું વર્તુળ રચે. વર્તુળ, ચાપ કે અર્ધવર્તુળ, બધું મારા સ્પર્શથી જીવંત બને છે. હું હંમેશા કેન્દ્રથી ચોકસાઈ અંતર જાળવું છું.
અમે છીએ Set Square. અમે તો ત્રિકોણીય જોડીદાર. હંમેશા સાથે કામ કરીએ. અમે ત્રિકોણ અને સમાંતર રેખાઓ દોરીએ દે ધનાધન. પ્રક્ષેપ ખેંચું અને ફટાફટ ત્રીસ અંશ, પિસ્તાલીસ અંશ, સાહીઠ અંશ અને નેવું અંશના ખૂણા બનાવવું તથા માપવું. અમારી સાથે જ ભૂમિતિ જીવંત બને છે.
હું છું કોણમાપક. હું દરેક ખૂણાનું સાચું માપ બતાવું. ઝીરો ડિગ્રીથી એકસો એંશી ડિગ્રી સુધીનો કોઈ પણ ખૂણો મારી નજરથી બચી શકે નહીં. હું છું ગણિતના ખૂણાઓનો મહારથી, જે દરેક ખૂણાને ઓળખી કાઢે.
હું છું Divider. હું અંતર માપું, ભાગ પાડું અને નકશામાં યોગ્ય માપ બતાવું છું. મને દ્વિભાજક પણ કહે છે, કારણ કે હું બધું સમાન ભાગોમાં વહેંચું છું. હા, મારો ઉપયોગ કદાચ ઓછો થાય છે, પણ જ્યારે જરૂર પડે ત્યારે હું જ સૌથી ચોક્કસ અને ઉપયોગી સાધન બની જાઉં છું.
બધા સાધનો મારી અંદર આરામથી રહે. માપપટ્ટી, Pencil, રબર, પરિકર, Divider, કોણમાપક અને Set Square. દરેકનું પોતાનું અનોખું મહત્વ. કોઈ રેખા દોરે, કોઈ ખૂણો માપે, તો કોઈ સુંદર વર્તુળ બનાવે. બધા મળીને એક ટીમની જેમ સહકાર આપે. બધાનું કામ જુદું જુદું, છતાં હેતુ એક જ છે: વિદ્યાર્થીઓને શીખવામાં મદદ કરવી, ગણિતને રસપ્રદ બનાવવું અને શીખવાની યાત્રાને આનંદમય બનાવવી.